નમસ્કાર. અમેરિકામાં નડિયાદ સમર પિકનિક યોજાઈ. અમેરિકા ઓરેન્જ કાઉન્ટીના બ્યુએના પાર્ક શહેરમાં આવેલ એકસો પાંચ એકરના વિશાળ પ્રાકૃતિક પાર્કમાં મહાનગર નડિયાદ સમાજ ઓફ લોસ એન્જેલસ તરફથી પાર્ક પિકનિકનું ભવ્ય આયોજન કરાયું હતું. આશરે બસો પચાસથી વધુ નડિયાદીઓ રવિવારની મજા માણવા માટે ઉમટી પડ્યા હતા. લોસ એન્જેલસ મહાનગર વિસ્તારમાં સમાવિષ્ટ ચારેય કાઉન્ટીઓ લોસ એન્જેલસ, ઓરેન્જ, રિવરસાઇડ તથા સાન બર્નાર્ડિનો માં વસતા નડિયાદના મૂળ નગરજનો ઉપરાંત તમામ નડિયાદી અમેરિકન્સ આ પિકનિકમાં પધાર્યા હતા. આ કાર્યક્રમમાં સવારના અગિયાર પછી જ સૌનું આગમન શરૂ થયું હતું. આવતાની સાથે જ દરેકનું કોર્ન ચિપ્સ અને ગરમ મેથીના ગોટા સાથે કઢી ચટણી ઉપરાંત આવાકાડોની પણ ચટણી વગેરે સાથે જ ચહા તથા મસાલા છાશ વડે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નાસ્તાની સાથે જ સૌનો પરિચય વિધિ પણ ચાલુ જ હતો. રમત ગમતો ઉપરાંત નાના નાના ગ્રુપોમાં વહેંચાઈને વૃક્ષોની છાયામાં ગોષ્ઠીઓ થતી થતી રહી. બૃહદ લોસ એન્જેલસના દૂર દૂરના વિસ્તારોમાંથી આવેલ સૌ એકબીજા સાથે હરખભેર પરિચય કેળવતાં કેળવતાં આનંદમાં મશગુલ રહ્યા. દિવસભર સૌ ખાતાં ખાતાં સ્નેહમિલનમાં મસ્ત રહ્યા અને દિવસના અંતે વળી પાછા ગરમા ગરમ ભોજનમાં પાઉભાજી, વેજી પુલાવ, અથાણું અને ગરમ જલેબીને ઉમંગભેર ન્યાય આપી સૌ વિદાય થયા હતા. આ કાર્યક્રમના સંપૂર્ણ આયોજનમાં અનિલ દેસાઈ અને તેમની ટીમના સૌ આભારી હતા. ખાસ કરીને તો પાર્કમાં સ્થળ ઉપર જ આવી સુંદર, પૌષ્ટિક, તાજી અને ગરમા ગરમ વૈવિધ્યપૂર્ણ રસોઈ બનાવી પીરસનાર બહેનોની ટીમને સૌથી વિશેષ અભિનંદન આપ્યા હતા. અહેવાલ ગુણવંતભાઈ પટેલ અને વિડીયો કાંતિભાઈ મિસ્ત્રી, Deepmala News, અમેરિકા.